હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારમાં વીડિયો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે જે ઉત્તમ ડેરી ભરતી છે અમદાવાદ નજીક સારા સમાચાર આવી ગયા, કારણ કે જે અમદાવાદમાં છે એક ડેરીમાં ભરતી આવેલી છે. ઉત્તમ ડેરી ભરતીની જે આપણે વિગતવાર ચર્ચા કરીએ તો ઉત્તમ ડેરી પોસ્ટ વિવિધ છે, ખાલી જગ્યા જરૂરિયાત પ્રમાણે છે અને વયમર્યાદા વિવિધ પોસ્ટ છે, બરાબર આધારે છે. અને છેલ્લી તારીખ સાત એપ્રિલ અને તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. અરજી તમારે કઈ મોકલવાની છે, કઈ જગ્યાએ મોકલવાની છે એ પણ આપણે વિડીયોમાં છેલ્લા ડિસ્કસમાં વાત કરવાની છે, તો વીડિયો અંત સુધી નિહાળો. અહીંયા પોસ્ટ અલગ અલગ છે, બરાબર. એન્જિનિયર, મિકેનિકલ છે, ઇલેક્ટ્રિક છે, લીગલ ઓફિસર છે, બરાબર. તો તમે વીડિયો એકદમ સ્ટોપ કરી અને બધી જે જે અલગ અલગ પોસ્ટ છે એ બધી તમે વાંચી લેજો મિત્રો, બરાબર. એટલે એમાં અલગ અલગ શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. તમે શૈક્ષણિક લાયકાત શું ધરાવો છો અને તમારે કયા ફિલ્ડમાં ફોર્મ ભરવું એ તમારા પર ડિપેન્ડ કરે. અને વધારે કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરી શકો. ઉત્તમ ડેરી ભરતી માટે વયમર્યાદાની આપણે વાત કરી દઈએ તો અઢાર વર્ષથી લઈ અને પિસ્તાલીસ વર્ષ સુધીના છે ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકે છે. અને ઓફિસર અને વેટનરી ઓફિસર વયમર્યાદા છે પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલ છે અને જ્યારે અન્ય તમામ માટે છે ત્રીસ વર્ષ છે. એટલે તમારે આની કરતાં વધારે હોય તો તમે ફોર્મ ભરી શકો નહીં, પણ આ લિમિટ છે. અને પગાર ધોરણની વાત કરીએ તો જિલ્લા જે અમદાવાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સરકારી દ્વારા સંઘ દ્વારા જે તમારો ઠરાવ મુજબ જે તમારો પગાર નક્કી કરે એના આધારે તમારો પગાર છે તમને મળી શકે મિત્રો. અરજી કરતાં પહેલાં તમારે જે વિગતવાર જે જાહેરનામું છે એકવાર વ્યવસ્થિત વાંચી અને પછી ફોર્મ ભરવું. જે ઉત્તમ ડેરી કઈ રીતે અરજી કરવી તો તમારે અહીંથી જે આપણે વાત કરીએ એમ ઓગણત્રીસ ત્રણથી ફોર્મ ભરવાનું જે સ્ટાર્ટ થઈ ગયું છે અને દસ દસ દિવસ સુધી આપણે અરજી પ્રક્રિયા છે ચાલવાની છે મિત્રો. અને સાત એપ્રિલ સુધી છે તમારે એ જે આપણે આગળ સરનામું આપીએ એ સરનામા પર જઈ અને તમારે છે તમારી અરજી મોકલવાની રહેશે મિત્રો, અથવા રૂબરૂ મુલાકાત કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામાની વાત કરીએ તો મેનેજિંગ ડિરેક્ટર, અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદન સંઘ દ્વારા, ડેરીઓ, નવાપુરા, તાલુકા સાણંદ, જિલ્લો અમદાવાદ અને એમ પટાલિયા ફાર્મસી કોલેજ પાસે, રામાપીર મંદિર સામે, અમદાવાદ આડત્રીસ બાવન દસ ઉપર છે. અહીંયા તમારે છે આ સરનામું પર તમારે છે તમારી અરજી મોકલવાની રહેશે મિત્રો. તમામ ડોક્યુમેન્ટ સાથે તમારે હાજર અથવા ઇન્ટરવ્યૂ તમારું લેવામાં આવે એટલે તમારે ત્યાં હાજર રહેવાનું રહેશે મિત્રો. મળી નવા વિડીયોમાં.